નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભયંકર ભૂકંપના આંચકા, લોકો ઘરની બહાર આવ્યા, જાણો શું હતી તીવ્રતા? મળતી માહિતી મુજબ આપણે જણાવી કે અત્યારે હાલમાં ગુજરાતના સૌરાષ્ટ્રમાં તાલાલામાં બાર કિલોમીટર દૂર ઉત્તર પૂર્વમાં ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભયંકર ભૂકંપ અનુભવાયો હતો. મિત્રો, ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ કહ્યું હતું કે તેની તીવ્રતા ઘણી ઓછી હતી. આ દરમિયાન લોકો ઘરની બહાર આવી ગયા હતા. મિત્રો, આ આંચકા થોડા સમય માટે આવ્યા હતા, જોકે હાલમાં કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. ગત વર્ષે ગુજરાતમાં કચ્છમાંથી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ નવ માપવામાં આવી હતી. મિત્રો, આ ભૂકંપનું કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે ગુજરાતના સૌથી મોટા ભૂકંપ બે હજાર એકમાં આવ્યો હતો. મિત્રો, આ ભૂકંપ હજારો લોકોનો જીવ ગુમાવ્યો હતો. જ્યારે ભુજમાં આ ભૂકંપ આવ્યો હતો ત્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ ભારતમાં તેનો એકાવનમાં પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો હતો. મિત્રો, આ ભૂકંપના સવારે આઠ વાગ્યાને છેતાલીસ કલાકે બે મિનિટ પહેલા માટે આવ્યો હતો. તેનું કેન્દ્ર ભારતના ગુજરાત રાજ્યનું કચ્છ જિલ્લાનું ભચાઉ તાલુકાનું ચબારી ગામની લગભગ નવ કિલોમીટર દક્ષિણ દક્ષિણ પશ્ચિમમાં હતું. તેની તીવ્રતા સાઠ પોઈન્ટ સાત નોંધાઈ હતી. મિત્રો, આ ભૂકંપનું આ ભૂકંપમાં બે હજાર ત્રેવીસ લોકોના મોત થયા હતા અને એક લાખ સડસઠ હજાર લોકો ઘાયલ થયા હતા, જ્યારે ચાર લાખથી વધુ લોકોના ઘર નાશ પામ્યા હતા. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.